આ પ્રચંડ અવાજ સાંભળો છો એ કોઈ વિમાન કે કોઈ ગર્જનાનો નથી, પણ એક ટેમ્પર ગ્લાસ બનાવતી કંપનીનો છે. આ પ્રચંડ અવાજથી લોકોના કાનમાં પડઘા પડી રહ્યા છે. ધ્વનિ પ્રદૂષણના કારણે અનેક લોકોને બીમારી થવાની સંભાવના વધી રહી છે, જેને લઈને સ્થાનિકોએ આજે વિરોધ નોંધાવ્યો છે. ખેડા જિલ્લાના કનેરા ગામમાં આવેલી પ્રાઇવેટ કંપનીઓની મનમાની સામે આવી છે. પ્રાઇવેટ કંપનીઓને જાણે કોઈનો ડર રહ્યો જ નથી અને કોઈની ચિંતા પણ નથી તેવું લાગી રહ્યું છે. ખેડા તાલુકામાં કનેરા ગામમાં આવેલ જેવેલ ટેમ્પર ગ્લાસ પ્રાઇવેટ કંપની આવેલી છે, જેમાં કાચ બને છે. આ કંપનીમાં કાચ બનાવવા માટે અંદર મશીનરીનો ઉપયોગ થાય છે. આ કંપનીમાંથી આવતો પ્રચંડ અવાજ દ્વારા ધ્વનિ પ્રદૂષણ ફેલાય છે, જેનાથી જુવાન માણસો તો ઠીક પણ નાના બાળકો અને વૃદ્ધોને ભારે હાલાકી ભોગવવી પડે છે. આ કંપની દ્વારા રાત્રિ હોય કે દિવસ હોય કે બપોર દરમિયાન ધ્વનિ પ્રદૂષણ કરવામાં આવી રહ્યું છે, જેને કારણે સ્થાનિકોએ બહુ મોટી મુશ્કેલી વેઠવી પડી રહી છે. ધ્વનિ પ્રદૂષણ એટલા પ્રમાણમાં વધારે છે કે બાજુમાં રહેતા રહીશો ઊંઘમાંથી ઊભા થઈ જાય છે અને બાળકો પણ ડરી જાય છે. આ ધ્વનિથી હૃદયરોગવાળા વ્યક્તિઓ માટે ભારે જોખમદાયક સાબિત થઈ શકે છે. કંપનીના માલિકને અગાઉ પણ સ્થાનિકો દ્વારા જાણ કરવામાં આવી હતી, પરંતુ ધ્વનિ પ્રદૂષણમાં કોઈ ઘટાડો જોવા મળ્યો નથી. કોની રહેમ નજર હેઠળ આ કંપનીઓ મનમાની કરી રહી છે? આખરે સ્થાનિક રહીશોએ ગ્રામ પંચાયત તલાટી તેમજ વહીવટદારને અરજી આપવાની તૈયારી બતાવી છે. હવે જોવાનું રહ્યું કે ગ્રામ પંચાયત દ્વારા કહેવામાં આવતા આ ધ્વનિ પ્રદૂષણ બંધ કરવામાં આવે છે કે નહીં. વધુમાં અહીંના રહીશોએ જણાવ્યું હતું કે જો આ ધ્વનિ પ્રદૂષણ અટકાવવામાં નહીં આવે તો અમે જીપીસીબી વિભાગ તેમજ મામલતદાર અને કલેક્ટરમાં અરજી આપીશું. રિપોર્ટ સંજય ચુનારા, કનેરા, ખેડા.
અતિશય અવાજ આવે છે આ કંપનીનો. રાતે ઘરડા માણસોને, છોકરાઓને, બધા લોકોને મુશ્કેલી થાય છે.
મોડી રાતે બધા સૂતા હોય ત્યારે જોરથી એકદમ વિસલ વાગે છે સાહેબ, અને ઊંઘમાંથી ઝબકીને જાગી જાય. કોઈ નાનું છોકરું હોય તો રડવા માંડે, મતલબ એકદમ ડરી જાય ને. અચાનક વાગે, તમે નીંદરમાં હો અને અચાનક વાગે તો નાના બાળકો, ઘરડા માણસો,
બીપી, હાઈ બીપીનો કોઈ એમનો પ્રોબ્લેમ હોય છે, એવા બી લોકોને તકલીફ થઈ જાય છે.
બધી ઘણી બધી સમસ્યાઓ થતી હોય છે સાહેબ. માણસ તો માણસ, પશુ પક્ષી પણ રાતે બોલવા લાગે છે, કૂતરા પણ ભસવા લાગે છે. જે રજૂઆત તો કેટલી વાર કરી છે સાહેબ, પણ અમારો કાન, અમારો અવાજ ત્યાં સુધી અથડાતો નથી.
રજૂઆત કરી? રજૂઆત વારંવાર કરી છે.
જેમ કે આ વસંતભાઈના પણ સમસ્યા.
આ બાજુમાં જે કંપની કાચની આવેલી છે, તો તેમાં વારંવાર રજૂઆત કરવા છતાં પણ એને બંધ કરેલી નથી. તમે જોઈ શકો છો, સામે સામેની સાઈડમાં જ છે. લગભગ રહીશ જે લોકો રહે છે તેનાથી ત્રણસો કે ચારસો મીટરની દૂરી પર જ છે. હવે એટલો બધો એનો અવાજ આવે છે કે દસ એમ્બ્યુલન્સનો બી અવાજ એ દબાઈ શકે છે, એટલા તીવ્ર અવાજ હોય છે. જ્યારે નાના બાળકો છે, વૃદ્ધો છે, આખો દિવસ મજૂર વર્કમાં કામ કરીને આવેલા લોકો બી જાગી જાય છે અને વારંવાર રજૂઆત કરેલી છે, તેમ છતાં બી આ કંપનીવાળા સાંભળતા નથી. આનો કંઈક નિકાલ કરાવો વહેલી તકે એવી અમારી રહીશોની માંગણી છે.
કંપનીમાં પેલા ભૂંગળાનો બહુ અવાજ થાય, એ બંધ કરાવી દેવ તો સારું સાહેબ. હવે તો બહુ છોકરું મારતો વિચારે, આજે કેટલું બીમાર થઈ ગયું છે.
જો આ નાનું છોકરું આ ભડકીને બી ગયું છે.
આ જો રોવો અત્યારે હાલમાં છે, જો મારું બચ્ચું કેટલું રોવે છે.
બે ત્રણ દિવસ મને તાવ આવે છે, હજુ પણ ડોક્ટરની દવા લાયા અને ફેર નથી પડતો. એમ કે સૂતું હોય બાળક અને એકદમ ભડકી જાય
એકદમ ભડકી જાય છે. હું તો કહું કાયમ કે બંધ કરી આવો, બંધ કરી આવો, એટલું બધું મને ગુસ્સો થઈ જાય છે.
અને કોઈ વૃદ્ધ માણસો હોય તો એનો હાર્ટ પણ ફેલ થઈ જાય. રાહુલભાઈ, તમારી પાસે કેટલા બાળકો છે?
મારી જોડે બે છે.
તો અમને કોઈ સમસ્યા થાય છે રાતે ઊંઘમાં?
હા, ગમે ત્યારે કોઈ બી સમય, એમનો કોઈ સમય નહીં કે આ સમય આપણે ચાલુ કરવાનું.
બરાબર
અચાનક જ તે ગમે ત્યારે ચાલુ કરી દે બસ.
બરાબર.
અમારા ઘરની બાજુમાં જ કંપની છે. રાત્રે બબે ત્રણ વાર પેલું જ્યારે એનો અવાજ આવે કંપનીનો, એટલે અમારી ભેંસો ગાયો ખીલા છોડીને નાખી જાય છે, બરાબર? તો અમે બરાબર.
ભાગી જાય,
બીજા નંબરમાં કે અમે ભેંસો લાવી રાત્રે બાંધીએ, કોકના ડંગરમાં બેસી જાય, કોઈના પાકમાં બેસી જાય, એ નુકસાન થાય, એટલે પાછા ખેડૂતો અમારી જોડે ઝઘડવા આવે.
સવારે ઝઘડો થાય.
તો આ અવાજ બંધ કરવો જોઈએ. નાના મોટા ભેંસો ગાયો અમારી છૂટી જાય રાતે, બરાબર કહેવાય?
ના.